ઉત્તરાયણમાં ચાઇનીઝ દોરીના કારણે અનેક લોકોના મોત થતા હોય છે, ત્યારે vadodara શહેરમાં ચાઇનીઝ દોરી અને ચાઇનીઝ ચીજવસ્તુઓ પર પ્રતિબંધ હોવા છતાં vadodara શહેરમાં તેનું વેચાણ થઈ રહ્યું હોવાની માહિતી મળતા પોલીસ કમિશનરે તપાસના આદેશ આપ્યા હતા. જેથી એસઓજીની ટીમ દ્વારા શહેરના માંજલપુર એવા મોલ પાસેથી બે ઈસમોને ચાઇનીઝ તુક્કલ સાથે ઝડપી પાડવામાં આવ્યા છે, જ્યારે અન્ય એક ઈસમને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. વડોદરામાં ઉત્તરાયણ પહેલા ચાઇનીઝ દોરાનું વેચાણ ઉપર પ્રતિબંધ હોવા છતાં તેનું વેચાણ થઈ રહ્યું હોવાની વિગતોને પગલે પોલીસે તપાસ કરી ચાઇનીઝ તુલ્લક સાથે બે યુવકોને ઝડપી પાડ્યા હતા. ઉત્તરાયણ પહેલા ચાઇનીઝ પતંગ, તુલ્લક, દોરો તેમજ અન્ય ચીજો ઉપર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો હોવા છતાં તેનું વેચાણ કર્યું હોવાથી પોલીસ કમિશનરે તપાસ કરવા સૂચનાઓ આપી હતી. જેના અનુસંધાને એસઓજીની ટીમે માંજલપુર એવા મોલ નજીક સ્કૂટર લઈને ઉભેલા બે યુવકો પાસેના બોક્સ અને તપાસ કરતા અંદરથી 25,000ની કિંમતની 1,000 ચાઇનીઝ તુલ્લક મળી આવી હતી. પોલીસે કેયુર રતનસિંહ પઢિયાર અને આશિષ કેવલભાઈ પંચાલ, બંને રહે ગણેશનગર ડભોઈની અટકાયત કરી હતી, જ્યારે જથ્થો મોકલનાર અમદાવાદના વિપિનને વોન્ટેડ જાહેર કર્યો હતો.